Pardi અને વલસાડ નગરપાલિકાની ચૂંટણી યોજાઈ રહી છે, જેને લઈને જિલ્લામાં રાજકીય માહોલ ગરમાયો છે. ફોર્મ ભરવાના અંતિમ દિવસોમાં ભાજપે ત્રણેય નગરપાલિકાની તમામ બેઠકો પરના ભાજપના સત્તાવાર ઉમેદવારોની નામની યાદી જાહેર કરી છે.
વલસાડ જિલ્લાની ધરમપુર નગરપાલિકાના 6 વોર્ડની 24 બેઠકો, પારડી નગરપાલિકાના 7 વોર્ડની 28 બેઠકો અને વલસાડ નગરપાલિકાના 11 વોર્ડના 44 ઉમેદવારના ભાજપના ઉમેદવારોના નામ જાહેર થતાં જ પાર્ટીનું રાજકારણ ગરમાયું છે. ભાજપની જાહેર થયેલી યાદીમાં અનેક જૂના જોગીઓને પડતા મૂકવામાં આવ્યા છે. પાર્ટીના આ વખતના ટિકિટના નિયમો મુજબ 60 વર્ષથી ઉપરની ઉંમરનાઓને ટિકિટ નથી આપવામાં આવી. આ સાથે જ 3 ટર્મથી વધુ ચૂંટાયેલા અગ્રણીઓને પણ પડતા મૂકવામાં આવ્યા છે. આથી પાર્ટીની જાહેર થયેલી યાદીમાં મોટાભાગના નવા અને યુવા ચહેરાઓને જ સ્થાન મળ્યું છે. જોકે થોડા સમય અગાઉ જ કોંગ્રેસ કે આમ આદમી પાર્ટીમાંથી ભાજપમાં જોડાયેલા અગ્રણીઓના પરિવારજનોને પણ ટિકિટ આપવામાં આવી છે. વલસાડ શહેર કોંગ્રેસના કાર્યકારી ઉપપ્રમુખ રોનક શાહની પત્ની યોગિની શાહને વલસાડના નગરપાલિકાના વોર્ડ નંબર 3માંથી ટિકિટ આપવામાં આવી છે. તો ગઈ વિધાનસભાની ચૂંટણીમાં વલસાડ વિધાનસભા બેઠક પર આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે ચૂંટણી લડેલા રાજુ મરચાની પુત્રી ઉર્વશી પટેલને પણ ભાજપે વોર્ડ નંબર 2માંથી ટિકિટ આપી છે. આ સાથે જ જિલ્લાની ધરમપુર અને પારડી નગરપાલિકામાં પણ અન્ય પાર્ટીમાંથી આવેલા 7 જેટલા અગ્રણીઓને ભાજપની ટિકિટ આપવામાં આવી છે.
ભારતીય જનતા પાર્ટી ગુજરાતની જે ચૂંટણી જાહેર થઈ છે 16 તારીખે, એના ભારતીય જનતા પાર્ટીમાં વલસાડ જિલ્લાની જો વાત કરું તો 3 નગરપાલિકાઓની ચૂંટણી અને 3 તાલુકા પંચાયતની પેટા ચૂંટણી લડવા જઈ રહી છે. જેની અંદર વલસાડ નગરપાલિકા, પારડી નગરપાલિકા, ધરમપુર નગરપાલિકા અને ઉમરગામ નગરપાલિકાની ફણસા સીટ અને સરીગામ 2 સીટ, એ કુલ તાલુકા પંચાયતની 2 સીટ અને કપરાડા તાલુકાની ગોઠણ સીટ, એમ કુલ 3 તાલુકા પંચાયતની પેટા ચૂંટણીઓ લડવા જઈ રહી છે. પાર્ટીની જે એક સેન્સ, પાર્ટીની જે એક ઉમેદવારી કે દાવેદારી કરવાની જે પદ્ધતિ છે, તો પાર્ટીના કાર્યાલય નિશ્ચિત કરેલા કાર્યાલય ઉપર એના પહેલે ફોર્મ વિતરણ કરવામાં આવે છે અને પાર્લામેન્ટરી બોર્ડની અંદર પ્રદેશ અધ્યક્ષ હોય, માન્ય મુખ્યમંત્રીશ્રી હોય, પાર્ટીના સિનિયર આગેવાનો હોય, એ બધાની સમક્ષ આ યાદીઓની ચર્ચા, 3 નામની પેનલોની ચર્ચા થઈ છે અને એના આધારે પ્રદેશ ભારતીય જનતા પાર્ટીએ અત્રે યાદી જે મોકલાવી છે એ અત્રેથી પ્રસિદ્ધ કરવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટી એક પરિવારની ભાવનાથી અને કેડર બેઝ પાર્ટી છે, શિસ્તબદ્ધ પાર્ટી છે. પાર્ટીના ડિક્લેર કરેલા તમામે તમામ ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલ ઉપર જીતશે એવો હું આશાવાદ વ્યક્ત કરું છું.
આથી ભાજપની જાહેર થયેલી યાદીને કારણે જિલ્લાનું રાજકારણ તો ગરમાયું છે, જો કે અનેક જૂના જોગીઓને પડતા મુકાતા અને નવા અને યુવા ચહેરાઓને સ્થાન આપવામાં આવતા.